ઘણીવાર એવું જોવા મળે છે કે જે વ્યક્તિ વધુ poojapath કરે છે તે જ સૌથી વધુ દુઃખી હોય છે, જ્યારે કોઈ નાસ્તિક માણસ જે ભગવાનમાં માનતો નથી, ક્યારે poojapath કરતો નથી, ક્યારે સંતોનો સંગ કરતો નથી, તે સૌથી વધુ સુખી જીવન જીવે છે. આ બધી બાબતો જોઈને ક્યારેક તો એવું લાગે છે કે ભગવાન જ ખોટા છે, ભગવાનનો ન્યાય જ ખોટો છે. આ કોઈ વાર્તા નથી, આવું દરેક વ્યક્તિ સાથે થાય છે. દોસ્તો, આજના આ વિડિયોમાં અમે તમને આની પાછળના કારણ વિશે જણાવવાના છીએ. ભગવાન શ્રી કૃષ્ણએ પોતે આનો ઉત્તર આપ્યો છે. આખરે વધુ poojapath કરનારા લોકો દુઃખી અને પરેશાન શા માટે રહે છે? આનો ઉત્તર ભગવાન શ્રી કૃષ્ણએ શ્રીમદ્ ભાગવત ગીતાના માધ્યમથી મોટી સ્પષ્ટતા સાથે જણાવ્યો છે. તો ચાલો પછી શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, અમારી ચેનલ ધર્મવાસ્તુ પર આપ સૌનું સ્વાગત છે. જો તમે પણ ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત છો તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખો. તો ચાલો શરૂ કરીએ આજની પ્રસ્તુતિ. દોસ્તો, વાત દ્વાપર યુગની છે, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે સંવાદ થઈ રહ્યો હતો. ત્યારે અર્જુને ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું કે હે માધવ, જે લોકો વધુ poojapath કરે છે તે મોટે ભાગે દુઃખી અને પરેશાન રહે છે. આની પાછળ શું કારણ છે? જ્યારે કોઈ નાસ્તિક માણસ જે ભગવાનમાં માનતો નથી, ક્યારે poojapath કરતો નથી, ક્યારે સંતોનો સંગ કરતો નથી, તે સૌથી વધુ સુખી જીવન જીવે છે. આ બધી બાબતો જોઈને ક્યારેક તો એવું લાગે છે કે ભગવાન જ ખોટા છે, ભગવાનનો ન્યાય જ ખોટો છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ એક નાની વાર્તાના માધ્યમથી અર્જુનને આનો ઉત્તર આપ્યો. ચાલો જાણીએ તે નાની વાર્તા વિશે. દોસ્તો, એક ગુરુના બે શિષ્યો હતા. બંને ખૂબ ભણેલા ગણેલા અને વિદ્વાન હતા. બંનેમાં ફરક માત્ર એટલો જ હતો કે એક ભગવાનને માનનારો હતો અને બીજો ભગવાનને ન માનનારો નાસ્તિક હતો.
એક શિષ્ય એવો હતો કે જ્યાં ભગવાનની કથા થતી, જ્યાં સત્સંગ થતો, જ્યાં ભજન થતું, ત્યાં દોડીને જતો રહેતો અને ભગવાનની પૂજા પાઠ કરવા લાગતો. બીજો શિષ્ય આ બધી બાબતોથી ઘણો દૂર હતો. તે દારૂ પણ પીતો હતો, વેશ્યાઓ સાથે ગમન કરતો હતો. બધી જ ખરાબ આદતો બીજા શિષ્યમાં હતી. એક દિવસ શું થયું? એક શિષ્ય દારૂ પીને રસ્તામાં બકવાસ બોલતો બોલતો પોતાના ઘરે જઈ રહ્યો હતો. અચાનક તેને રસ્તામાં પૈસાથી ભરેલો એક થેલો, બેગ મળી જાય છે. તેની ખુશીનો કોઈ પાર રહેતો નથી. તે જોર જોરથી બૂમો પાડતા બધાને કહે છે, મને આજે પૈસાથી ભરેલો થેલો મળી ગયો, મારું જીવન સફળ થઈ ગયું. આ પૈસાથી હું મારી જીવનની જરૂરિયાતો પૂરી કરીશ. ત્યાં જ બીજો શિષ્ય મંદિરમાંથી ભજન કરીને પોતાના ઘરે જઈ રહ્યો હતો. અચાનક તેના પગમાં એક મોટો કાંટો વાગી જાય છે અને લોહી નીકળવા લાગે છે.
બરાબર તે જ સમયે બીજો શિષ્ય પણ ત્યાં પહોંચે છે અને હસતા હસતા તેને કહેવા લાગે છે, કેમ, તું જ છે ને જે સૌથી વધુ poojapath કરે છે, ભગવાનનું ભજન કરે છે? શું આપ્યું તારા ભગવાને તને? મને જો, હું ક્યારેય મંદિર નથી ગયો અને ન જ મેં કોઈ સારું કામ કર્યું. મારા ઘરમાં ભગવાનનું મંદિર પણ નથી. મેં ક્યારેય મારા ઘરમાં સત્યનારાયણની કથા નથી કરાવી, ભગવાનની સામે ક્યારેય માથું નથી ટેકવ્યું. છતાં પણ હું કેટલો સંપન્ન છું, અમીર છું, મારી પાસે પૈસાની કોઈ કમી નથી. સૌથી સુખી જીવન હું જ જીવી રહ્યો છું. પેલા સારા શિષ્યને તેની વાત ખૂંચી ગઈ. તેણે મનમાં વિચાર્યું, હા, આ તો સાચું બોલી રહ્યો છે. હું કેટલી પૂજા કરું છું અને તે કંઈ કરતો નથી, છતાં કેટલો સુખી છે.
આટલું વિચારતા જ તે પોતાના ગુરુ પાસે જતો રહે છે અને આ જ પ્રશ્ન ગુરુને કરે છે. ગુરુજી હસતા હસતા બોલ્યા, ભગવાન જે કરે છે તે સારા માટે જ કરે છે. જેની જેવી યોગ્યતા હોય છે તેને તેના અનુસંધાનમાં ફળ આપે છે. હવે તારા પ્રશ્નોનો ઉત્તર તું જાણ. ભગવાને તારા પગમાં જ કાંટો શા માટે વાગવા દીધો અને તેને પૈસાથી ભરેલો થેલો શા માટે મળ્યો? સાંભળ. તારા વિશે, તે પાછલા જન્મમાં બહુ પાપ કર્યા હતા, તેથી તારું આજે મૃત્યુ થવાનું હતું. તું બચી ગયો કારણ કે તું મંદિર ગયો હતો, તે ભગવાનની પૂજા કરી હતી. આ જ એક કારણ છે કે તારો મૃત્યુ ન થયો અને ફક્ત એક કાંટો જ વાગ્યો. તારા મિત્ર વિશે, તારો મિત્ર પૂર્વજન્મમાં એક સંત મહાપુરુષ હતો, તેથી આજે તેની કિસ્મત બદલાવાની હતી. તે કરોડોની સંપત્તિનો માલિક બનવાનો હતો, પણ આ જન્મમાં તેણે કોઈ પણ સારું કામ કર્યું નથી, તેથી પૂર્વજન્મના ફળ અનુસાર તેણે થોડા પૈસા જ મળ્યા, જ્યારે તે અબ્બજોની સંપત્તિનો માલિક બનવાનો હતો. ભગવાનને દોષ દેવાનો છોડી દે. તારા વર્તમાન સમયનો સદુપયોગ કર, ભવિષ્ય આપોઆપ સુધરી જશે. આ પ્રકારે તેની આંખો ખુલી ગઈ અને તે ફરીથી પોતાના poojapathમાં લાગી ગયો. તો દોસ્તો, આજ માટે બસ આટલું જ. આશા રાખીએ છીએ કે અમારા દ્વારા આપવામાં આવેલી જાણકારી તમને પસંદ આવી હશે. તો મિત્રો, જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક અને શેર જરૂર કરજો. જો તમે અમારી ચેનલને ધર્મ વાસ્તુ સબસ્ક્રાઇબ નથી કરી તો જરૂર કરો. અને હા, વિડિયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.